ઓખા બેટ દ્વારકા વચ્ચે ચાલતી ફેરી બોટ અંદાજે 100 વર્ષોથી વધુ સમયથી ચાલે છે. ઓખા બેટ દ્વારકા વચ્ચે દર્શનાર્થીઓ બેટ દ્વારકા હરવા ફરવા જતા હોય, કોઈ ઈચ્છનીય બનાવો બન્યા નથી. ગત તારીખ 2ના રોજ સેક્શન અધિકારી ગૃહ વિભાગ દ્વારા માર્ગદર્શિકા બહાર પાડવામાં આવેલી છે, તે મુજબ ફેરી બોટ સર્વિસ બંધ કરવામાં આવેલ છે. જે માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે તે વોટર સ્પોર્ટ પ્રવૃત્તિ માટેની હોય, જેમાં ફેરી બોટ નિયમ પ્રમાણે આવતી ન હોય. ઓખા બેટ દ્વારકા વચ્ચે ચાલતી ફેરી બોટ મેરીટાઈમ બોર્ડના નિયમ અનુસાર નોંધાયેલી છે. તેમના નિયમોનું પાલન પણ કરવામાં આવે છે. રેગ્યુલર તેમની ફી પણ ભરાય છે, તો બંધ કરવાનું કારણ શું? હાલ ફેરી બોટ એકાએક બંધ કરી દેવાતા લોકોની રોજીરોટી છીનવાઈ ગયેલ હોય અને લોકોને ભૂખે મરવાનો વારો આવી ગયો છે. ત્યારે 15 દિવસમાં ફેરી બોટ ચાલુ કરવામાં નહીં આવે તો આ બાબતે એસોસિએશન દ્વારા હાઈકોર્ટમાં જવાની ચીમકી આપવામાં આવી છે.
આજરોજ અમે બેટ દ્વારકાથી બોટ ચાલકો 172 બોટના ધારકો છીએ અમે અને આજરોજ પ્રાંત અધિકારી સાહેબને અમે આવેદનપત્ર આપવામાં આવેલ છે. થોડા દિવસ પહેલાં ગુજરાત મેરીટાઈમ બોર્ડના અધિકારી પોર્ટ ઓફિસર સાહેબશ્રીએ જે રેગ્યુલર બોટો ચાલતી એ બંધ કરવાનો આદેશ કરેલો છે, જે આદેશ ગેરવ્યાજબી છે અને ગેરકાયદેસર છે. ગુજરાત ગવર્મેન્ટે જે એક ગાઈડલાઇન બહાર પાડી છે તે 10 મીટરની બોટો માટેની ગાઈડલાઇન બહાર પાડેલી છે, પણ ગુજરાત મેરીટાઈમ બોર્ડના અધિકારીએ આ ગાઈડલાઇનને અમારા ઉપર હુકમ કરી અને પોતે બોટ બંધ કરાવેલી છે. ખરેખર આ ગાઈડલાઇન અમને લાગુ પડતી નથી. તેના અનુસંધાને આજરોજ અમે આવેદનપત્ર આપેલું છે અને 15 દિવસમાં જો બોટો ચાલુ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું અને આગામી દિવસમાં હાઈકોર્ટમાં પણ અમે રીટ દાખલ કરશું.